Vadodara શહેરના વારસિયા રિંગ રોડ પર આવેલી પંચમ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનું ઉઠામણું થયું હોવાની અફવા વહેતી થતાં રોકાણકારો અને ખાતેદારો ક્રેડિટ સોસાયટીની હેડ ઓફિસ ખાતે દોડી આવ્યા. જ્યારે અફરાતફરી ન મચે તે માટે ક્રેડિટ સોસાયટીના વહીવટદાર તરીકે સંયુક્ત નિયુક્ત અધિકારીએ નિવેદન આપવું પડ્યું હતું. Vadodara શહેરના વારસિયા રિંગ રોડ પર આવેલી પંચમ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં વહીવટમાં રહેલી ક્ષતિઓને કારણે ક્રેડિટ સોસાયટી સતત ખોટ કરી રહી હતી, જેના કારણે જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા નિયામક મંડળને બરતરફ કરીને વહીવટદારની નિમણૂક કરવામાં આવી હતી. પંચમ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં સરકાર તરફથી મુકાયેલા વહીવટદારને કારણે સોસાયટી ફડચામાં ગઈ હોવાની અફવાએ જોર પકડ્યું હતું. જોકે મદદનીશ સહકારી અધિકારી સંજય ચૌધરીએ સમગ્ર મામલે સ્પષ્ટતા કરી. વહીવટદાર તરીકે નિમાયેલા મદદનીશ સહકારી અધિકારી સંજય ચૌધરીએ જણાવ્યું હતું કે વહીવટી ક્ષતિઓને કારણે મંડળી ખોટ કરી રહી છે, જેના કારણે જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા નિયામક મંડળને પદ પરથી હટાવીને વહીવટ થાળે ન પડે ત્યાં સુધી વહીવટદાર તરીકે તેઓની નિયુક્તિ કરવામાં આવી છે. હિસાબોની ચકાસણી અને ખોટ થવાના કારણે રિકવરી કર્યા પછી ફરીવાર ચૂંટણી યોજીને મંડળીને કાર્યરત કરવામાં આવશે.
છે વિગત, આજે મંડળી ખાતે આપ સરકારના પ્રતિનિધિ તરીકે આવ્યા છો, ખાતેદારોની પણ જે માંગ હતી અને એક જાતની જે માર્કેટમાં અફવા ઉડી છે તેને લઈને આપની શું પ્રતિક્રિયા?
માર્કેટમાં અફવા ઉડી છે એ સદંતર ખોટી છે. કોઈ મંડળી રહી એ ફડચામાં ગઈ નથી કે બંધ કરવામાં નથી આવેલી. ખાલી વહીવટદાર તરીકે સરકારશ્રી તરફથી મૂકવામાં આવેલ છે.
જી.
એટલે મહેરબાની કરીને ખોટું વાતો પર ધ્યાન ના આપવું. જે સભાસદોના પૈસા છે એ ટાઈમે ટાઈમે એમને મળતા રહેશે. એટલે મહેરબાની કરીને એમાં કોઈ હલ્લાબોલ કરવાની કોઈ જરૂર નથી.
સર, કેટલા ખાતેદારો હશે અને આ લોકોને ફંડ હવે સરકારશ્રીના નિયમ પ્રમાણે કેવી રીતે એલોકેટ કરવામાં આવશે?
ખાતેદારો I think 5,000 આજુબાજુ છે અને એમને જે પ્રમાણે રિકવરી આપણે આવશે અને જે પ્રમાણે આપણી જોડે પૈસા છે એ પ્રમાણે 70%, 80% ફંડ આપણે ધીરે ધીરે કરીને 100% આપણે ચૂકવી દઈશું.
જી સર, અને મુખ્ય વાત એમ છે કે એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે જે પૂરેપૂરી રકમ છે એ આ લોકોને નહીં મળે, તબક્કાવાર મળશે, તો એ વાતમાં શું સત્યતા?
ના, બધાને પૂરેપૂરી રકમ મળશે, પણ થોડોક રાહ જોવી પડશે.
વિલંબ થઈ શકે.
હા, એમાં થોડુંક વિલંબ થઈ શકે. જે પ્રમાણે મંડળી જોડે ફંડ હશે એ પ્રમાણે તમને બધાને સભાસદોના આપણે પૈસા પૂરા પાડીશું.
મંડળીમાં સાહેબ આ સ્થિતિનું નિર્માણ થયું છે, જૂના ડિરેક્ટરોની શું ભૂલ હતી કે જેને લઈને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ આખા બદલ્યા?
ગેરવહીવટના કારણે જે તે લોનો આપી દીધી પરંતુ વસૂલ કરવામાં નિષ્ફળ રહે છે, એના કારણે થોડુંક ફંડ રિલેટેડ છે, પણ એ તો સોલ્વ થઈ જશે ટૂંક સમયમાં.
આપનું નામ ને હોદ્દો?
મારું નામ સંજય ચૌધરી, જિલ્લા રજિસ્ટ્રાર ઓફિસમાંથી મદદનીશ સહકારી અધિકારી તરીકે.
પંચમ કોઓપરેટિવ બેંક જે વારસિયા રોડ પર આવેલી છે, જેના અંદર ડેલી કલેક્શનનું કામ રોજ કમાઈને ખાના લોકો દ્વારા કરવામાં આવતા હોય છે. અમારા બી એના અંદર એવા જ ખાતા છે.
પાછલા 4 દિવસથી જે કમિટી મેમ્બર છે, કમિટી મેમ્બર અહીંયા જોવા મળતા નથી અને એજન્ટો જે પૈસા આવીને લઈ જાય છે એમના દ્વારા એવી જાણકારી મળી છે કે બોર્ડ ઓફ કમિટી જે બી છે એ અહીંથી ગાયબ થઈ ગયેલ છે. ત્યારે આજે અહીંયા આવતા અમને બી જાણ થઈ કે બોર્ડ ઓફ કમિટી અહીંયા નથી, કમિટી મેમ્બર ગાયબ છે. સંજયભાઈ કરીને ગવર્મેન્ટ તરફથી કોઈ એમ્પ્લોય આવ્યા છે, નવી કમિટી નીમવાની તજવીજ કરી રહ્યા છે અને તજવીજ કર્યા પછી બેંકમાં શું પૈસા છે નથી એની વેરીફાઈ કરીને પછી કસ્ટમરને પૈસા આપવામાં આવશે. ત્યારે આ અમને જવાબ મળી છે. આની બાહેધરી સંજય ચૌધરી સાહેબ કરીને સાહેબે લીધી છે. જો ભવિષ્યના અંદર બેંક ઉઠામણું કરશે તો બેંકના અધિકારીઓના ઉપર કેસ કરવામાં આવશે.